મારું કોટના ગામ પંચાયત સભ્ય છે અને આવતા બાઈક કંઈક સ્લીપ ખાઈ ગઈ અને બે બાળકો સહિત બાઇક સહિત અંદર નદીમાં પડ્યા તો બસ આ કોટના વિશ્વના મંત્રી નદી બ્રિજ કોજવે ની ઉતરતા હતા તો થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ થઈ ગઈ અંદર પાણીના પ્રવાહમાં તનાયા તો બે પતિ પત્નીનો બચાવ થયો તો બાળકોનો અને બાઇકનો પતો નથી બાળકોની મોટા બાળકની કદાચ પાંચ ચાર પાંચ વર્ષ અને નાના બાળકની બે વર્ષની આસપાસ પછી અમે હું ધર્મેન્દ્રભાઈ અને બધા બીજા રવિન્દ્રભાઈ પાંચ છ જણા અમારી સ્થાનિક બોટ લઈ અને અમે ટ્રાય કર્યો અંદર નદીમાં જ્યાં પણ મગરોનો ઘણા જોયા એટલે અમે જેટલું થતું હતું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી એટલે અમે કલાકનો કલાકની મહેનત બાદ અમે પરત પાછા બોટલે બહાર આવ્યા બાઇક હજુ પાણીમાં જ છે એનો કોઈ પતો નહીં